અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
એટલે ફોન આવ્યો. હલો, હા બોલો બોલો આઢુ, બોલો બોલો. અરે બહુ ટાઈમે ફોન કર્યો. આવો આવો, welcome. અલે તમે તો પણ બહુ દાડે ફોન કર્યો, તમે તો દેખાતા નતા. એવું હતું? હા બોલો બોલો, શું થયું લો? અલે આઢું શું થયું? એ આઢું, એટલે શું થયું આઢું? આઢું, એ આઢું, હલો આઢું. એટલે ફોન કેમ બંધ થઈ ગયો? ફોન કરવા દે. એટલે રીંગે બંધ થઈ ગઈ. આ નક્કી મારો આઢું ઝઘડાખોર હ અને જોન તો ઝઘડા કરતો ફર હ. નક્કી ઓનો કોકે માર્યો લાગે, મારે જવું જ પડશે, નકર મારા આઢું જોડે જવું જ પડશે. હવે હું જઉં છું. એ લખા, એ લખા, એ લખા, કશું થયું નહીં.
હા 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 હા, હું થયું લે?
મારા આઢું માર્યો કોકે. હેરજે, લડવા જવાનું, હેરજે, ધોકા લેજે.
અલા લા, તારા આડું ને ઝઘડો તો મારે શું લેવા દેવા?
ઓહો, ચમ તમારા ઝઘડામાં મેં નહીં ઉભા રહેતા?
અલા, તારો ઝઘડો હોય તો હું આવું ને, પણ તારા આડું ને શું લેવા દેવા મારે?
એટલે મારો આઢું એ મારો ઝઘડો કહેવાય.
લાયા લાયા, ઝઘડો ચોકથી હોતી લાયા હો મારા વાળા.
લે ધોકા લે જલ્દી.
હા, હેડ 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 લે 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 લે, પકડ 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 પકડ. તારા જાડુ ને હેનો ઝઘડો હતો?
એટલે ખબર નહીં, આ તો શું એ ફોન ચાલુ હતો અને અચાનક જ એ ફોને બંધ થઈ ગયો ને ફોનમાં બૂમ પાડી હતી અને ઓ બાપા રે, અને પાછો મારો આઢું રહ્યો ને એ ઝઘડાખોર હ. એટલે ચોક ને ચોક લપટાયેલો જ હશે, કોકે માર્યો જ હશે. હેડ તું હેડ ઝડપી. આઢુ, એ આઢુ, લે જોજો ઘરે આઢુ.
ના હોય નહીં.
એટલે આઢુ ખેતરમાં લાગે, હેડો ખેતરમાં.
મારો બેટો ત્રણ દાડાથી હેરાન કરતો હતો, ત્રણ દાડાથી. આજ તો પાડી દીધો, આજ તો આવે તો ખબર પડે તને. ત્રણ દાડાથી મારા બેટો ચેડે પડી ગયો તો. એ એ શું હલે?
મારા આઢુન ચમ માર્યો?
ચિયો તારો, એટલે ચિયો તારો આઢું પણ પણ ચિયો ચિયો તારો આઢું પણ.
મારા આઢુન કને માર્યો? આ ખેતરનો માલિક ફૂલજી.
એટલે પણ મારે હું લેવા દેવા તારા આઢું ને? એટલે પણ ડાયરેક્ટ કેમ હાથ ઉપાડો લ્યા તમે?
ધોકો લા.
હે, એટલે એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. લે, પણ શું છે એમ તો કે ભાઈ.
મારા આઢુન કને માર્યો?
એટલે તમે છો કોણ પણ? ચિયો તારો આઢું?
ફૂલજી, ખેતરનો માલિક.
ક્યાં છે તનો?
હા,
મેં તો માર્યો હલે.
ચાલતો બોલતા બોલતા આવો ક્યાં મારી નાખ્યો, મારી નાખ્યો.
ઉભા રહો, છોડો, તમને કહું મેં કને માર્યો.
એ ઓપડો લે.
ઓલે હે હે ડાયરેક્ટ હાથ ઉપાડો.
ઓ વાપરો
હે હે ડાયરેક્ટ હાથ ઉપાડો. શું હે શું હલે
ભાઈ, વાપરો ખરા, પણ વાપરો તો ખરા.
ડાયરેક્ટ કેમ હાથ ઓભળવું નહીં? તમે ઓભળ્યું મારું? હે ડાયરેક્ટ હાથ કેમ ઉપાડે મારા ઉપર?
પણ તમે કોઈ મારતા મારતા એટલે હું વાપરો કાકા, વાપરો વાપરો વાપરો.
હા હા
ભૂલ થઈ ગઈ અમારી.
હા
અમારા આઠું કોકે માર્યો તો અમે તમે મારતા મારતા કહેતા હતા, અમે ભૂલ થઈ ગઈ, હવે અમે નહીં જતા રહીએ.
નક્કી કર્યા વગર કોઈના ઉપર હાથ ઉપાડો. નક્કી કર્યા વગર કોઈના ઉપર હાથ ઉપાડો.
એટલે એ
નક્કી નક્કી કર્યા વગર કોઈના ઉપર હાથ ઉપાડો ડાયરેક્ટ.
લખા લોચા થઈ ગયા, આ તો ધ્યાન રાખવું.
તને કીધું તો ના હોય.
હું ના આવું નહીં, ભૂલ માફી માંગ.
હે હા કાકા, માફ થઈ ગયું, ભૂલ કરજો.
ભૂલ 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 થઈ ગઈ, હવે નહીં આવીએ.
આ ધોકા લઈ લઈને તમે નીકળી પડેલા પારકા ગામમાં તમે
અમારા આઠું કોકે માર્યો ને એટલે એને છોડાવવા જતા હતા, હવે અમને ખબર નહીં.
કોને માર્યો?
કોઈ ખબર નહીં.
તમારા આટલું માર્યો તો મારે હું લેવા દેવા? તમે મને ડાયરેક્ટ મલાઈ પડ્યા ડાયરેક્ટ મારા ઉપર.
આ કીધું તું કે પકડીને પેલા પૂછવાનું, સીધું પકડી લીધું. મેં તો કીધું સમજી ગયો માર્યો.
એટલે મને લાગ્યું કે એને મારે કહેતો કહેતો આવ્યો એટલે.
ડાયરેક્ટ આવી કોઈના ઉપર હાથ ના ઉપાડો અને આવી પારકા ગામમાં ધોકા લઈને ના નીકળી પડો, કયો મારશે.
હા કાકા, ભૂલ લઈ લે, તાર ધોકો લઈ લેજે હેડ. કાકા ભૂલ થઈ ગઈ, હવે નહીં આવી.
પેલા જોન તો નક્કી કરો પેલા, એમને ડાયરેક્ટ ઝઘડા ના કરો.
ના ના કાકા ભૂલ થઈ ગઈ. હા
ઓમ જતા હતા ઓમ ચો હેડે હવે.
કાકા ભૂલ થઈ યાર, રસ્તો ભૂલી જવાય યાર.
મારા બેટા ડાયરેક્ટ હાથ ઉપાડવા મળે આવતા પેલા.
પણ મને આ ભાગી નાખ્યું.
લખા, આ રીતે જેને તેને પકડી ના લે તું, ત્યાં પકડવામાં માર ખાધી.
એ મારા ટોલિયા બગડ્યા. અરે મારો
શું ટોટિયા
મારા બૈરા બૈરા હજ્જા કરાવી નાખે, ધોકો વાગ્યો હે.
આ લાલ થઈ ગયું મારે તો.
હા કાકો યાર, હવે આગળ જઈને શું કરશો લ્યા?
એટલે એટલે મારામાં સ તાકાત, હું લડીશ, ચિંતા ના કર તું હેડ.
આમ તો ભગાઈ રહ્યા.
એટલે લખા, કોઈ ખેતરમાં દેખાતું તો નહીં જોજે.
હા જોઈએ હે ને.
એટલે લખા, આ એડા બેડામાં કોઈને દાટી નહીં દીધો ને મારી નાખી દીધો?
હા અલા એડા તો નાના નાના એમ જ દેખાય, પણ પેલા પૂડા રહ્યા ને એની અંદર તો ના થઈ ગયો નહીં ને.
હા, એટલે પૂરા નીચે નહીં દાટી દીધો ને?
હા એવું લાગે છે. એ જોઈએ જ, એટલો મોટો ઢગલો પડ્યો હોય.
લે હેડ જે હેડ.
હેડ હેડ હેડ.
આડુ,
હે આયો
એટલે તારા ચો આડું થાય?
અલા એ લાલી ના આગો.
એટલે ઓને જો તું બરોબર
હા ના, એમાં તો કોઈ નહીં લે.
નહીં લે પૂરા હ.
પણ તારો આડું તો મારા ફાફા ભગાઈ નાખે જોડે રહી.
એટલે મારા ભાગ્યા ના હોય એને ઓધવાનું કર ને.
હવે શું કરશું કે
એ હવે ચો દેખાતો નહીં કોઈને, મારી દાટી દીધો નહીં ને.
નહીં તો એરંડામાં દેખાતો.
હેડજે ઘેર, હેડજે હવે, હેડ એના ઘેરજી પાછા.
હા હેડ,
આ તારા તું પેલા પકડ્યો ના હોત ને તો મને માર ના ખવડાવી હોત.
તારા કારણે માર ખાધી છે. અલા તારા આડું તો આ રહ્યા.
ઉવો લ્યા, એ આઢું, એ આઢું, કને મારો?
હા હા આઢુભાઈ આઢુભાઈ
લે હેડજે મારી હેડ. કને માર્યો તને?
કને માર્યો?
હા
કોઈ મારે નહીં.
अबे साले।
એ બાપા રે, કાઢ બુઢા આઘો રે કે.
શું થયું?
આ વાગ્યું એની પર હેડે દુખાડે હ.
તને મારે તો કને?
મને તો કોઈ માર્યો નહીં આડુભાઈ.
તો ફોનમાં ચમ રાડો પડતા હતા?
અલા એવું કશું નતું થયું, મારી વાત સાંભળો. અલા મારા આડુભાઈ ફોન કરવા દે, મારા ઘેર નહીં તો ઉપાધિ કરશે. હા આડુભાઈ, તમારા ઘેર આવું છું હું. હા હા, એટલે આપણો ઘણા દાડા ભેગો નતો થયો એટલા ઓલે. હા હા, બાપા રે, આ મારો હારો પગ મસ્કાઈ ગયો. બાપા રે, મારા આડુભાઈ ઘેર જવું છું મારા. આડુભાઈ આવું થયું તું એટલા
એટલે આવામાં ને આવામાં તો પેલા માર ખાધી માર અમે.
કને માર્યા?
એટલે પેલો ધોળી પાઘડી વાળો નીકળ્યો તો એને
તમે કોઈ કર્યું હશે એના?
કશું કર્યું નતું. આ તારે બૂમ પાડી ને એમાં ને એમાં અમે તને ઓધવામાં ને ઓધવામાં એને માર્યો. હતી એને અમને બંને મારે એકલાએ.
અલા આ તારો આડું આ કાર બુડો.
આજ આજ કાળ મૂઢો આજ
અલા એમાં એમાં મારા ઢાઢા લાલ કરાય, જો લાલ થઈ ગઈ.
હેર તું ઘેર આવવાને જવા દે.
હા ને
કાળ કાળ મૂઢો ઓછો નહીં.
એ આડુભાઈ, રોટલા બોટલા ખાઈ જો,
હા એટલે પકડ ને તું, એને પકડ ને, ઓલું ભૂડું ફોડ નાખે.
લા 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 મરી જા લે.
હજુ તો રોટલા ખાવાનું કે.
એક તો ભાગેલો બીજો ભાગો હે.
આવો એટલે ટોટીઓ ભાગી નાખે તું.
પણ ચા બેકાવડાવો.
યાર પીવા દે ને એને.
તું જવા દે નહીં અત્યારે, તું જા તું.
એ આડુભાઈ, આ મારા આડુભાઈ મારી ખબર લેવા આયા અને આ તો વળી ધોકા બોકા કોક કને માર્યા હશે એમને, હવે સી ખબર.
લાલા આવી રીતે ધોકા લઈને નીકળી ના પડાય.
હા હા
એ ગોમનો ભાઈ હારો હતો કે ભેગા નતા કર્યા ગોમના લોકોને, નહીં તો આપણે ખોટી નાખત.
વાત સાચી. હા
હા હા જો હળદર બમ થઈ ગયા, લાલ બમ થઈ ગયા.
એટલે હળદર તો ભરવી જ પડશે.
હેડ હળદર ભરી હવે.
હું લાલબમ થઈ ગયો.
હા મારા જોડે લાલ બમ કરી નાખ્યું એ આ તારા હાડુના ઝઘડામાં.
હેડો હા હેર પછી તો.
અને જો ઘેર બેઠો મારો છે શાંતિથી.
મારા પાટણની બધે ચર્ચા.